આંબાવાડીની અંદર કેરી લીધા બાદ એટલે ચોમાસા પહેલાં આપણે શું માવજત કરવી જોઈએ એ વિષય પર આખી આપણે એક સિરીઝ બનાવીએ છીએ. તો એનો પહેલો પાર્ટ, કેરી લીધા બાદ આપણે આંબા કલમની અંદર પ્રુનિંગ કરવું જોઈએ. પ્રુનિંગ શા માટે કરવું જોઈએ અને કેવું કરવું જોઈએ? તો કેરી લીધા બાદ આપણે આંબા કલમની છટણી એટલે આંબા કલમની અંદર જે ડાળી નકામી હોય, જે આપણને નડતરરૂપ હોય, એને દૂર કરવી જોઈએ. આ કરવાથી આંબા કલમનો ગ્રોથ સારી રીતે થાય છે, નહીંતર એનો જે પાલો છે, જે ઉપરનો ઘેરાવો છે, એનો જ ગ્રોથ થાય છે અને જે થડ છે એનો વિકાસ થતો નથી. અને પ્રુનિંગનો મતલબ આજુબાજુથી કાપવાનો નથી, ઉપરથી પણ આપણે એને કાપવી પડશે, તો જ આંબા કલમ એક ઘેરાવો લેશે ગોળ, તો જ આપણી આંબા કલમનો ગ્રોથ અને જે એનું થડ છે એ મજબૂત થશે, નહીંતર એક જ બાજુ આંબા કલમ વધ્યા કરે છે. તો આ માટે આપણે કેરી લીધા બાદ તરત જ પ્રુનિંગ કરવું જોઈએ. આવી જ માહિતી માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવો. ધન્યવાદ.